નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. વાસ્તુશાસ્ત્રના આ પચાસ પ્રયોગો તમારું જીવન બદલી નાખશે, તેમને અવગણશો નહીં. નંબર એક, ભોજન કરીને થાળીમાં હાથ ધોવા નહીં. નંબર બે, થાળીમાં ક્યારેય બચેલું ભોજન ન છોડો. નંબર ત્રણ, ભોજનની થાળી હંમેશા એક હાથે ન ઉપાડો. આમ કરવાથી ખોરાક પ્રેત યોનિમાં જાય છે. નંબર ચાર, ભોજનની પ્લેટ હંમેશા ટેબલ પર આદર સાથે રાખો. નંબર પાંચ, ખોરાક ખાધા પછી ખાલી થાળી ક્યારેય કિચન સ્ટેન્ડ, પલંગ કે ટેબલની નીચે કે તેની ઉપર પણ ન રાખો. નંબર છ, રાત્રે જમ્યા પછી એઠા વાસણો ન રાખવા. નંબર સાત, ભોજન કરતા પહેલાં ભગવાનનું આહ્વાન કરો. નંબર આઠ, પરિવારના સભ્યો સાથે બેસીને રાત્રિ ભોજન કરો. નંબર નવ, જમતી વખતે વાત ન કરો કે ગુસ્સો ન કરો. નંબર દસ, જમતી વખતે વિચિત્ર અવાજો ન કરો. નંબર અગિયાર, રાત્રે ચોખા દહીં સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે. તેથી સમૃદ્ધિની ઈચ્છા રાખનાર વ્યક્તિ અથવા તો આર્થિક તંગીનો સામનો કરતી વ્યક્તિએ રાત્રે આનું સેવન ન કરવું જોઈએ. નંબર બાર, ભોજન હંમેશા ઉત્તર કે પૂર્વ તરફ મુખ કરીને લેવું જોઈએ. જો શક્ય હોય તો રસોડામાં બેસીને ભોજન લેવો. આનાથી રાહુ શાંત થાય છે અને વ્યક્તિએ ક્યારેય ચંપલ પહેરીને ભોજન ન કરવું જોઈએ. નંબર તેર, સવારે કોગળા કર્યા વગર ક્યારેય ચા કે પાણી ન પીવો. નંબર ચૌદ, ખરાબ કે એઠા હાથે ગાય કે બ્રાહ્મણ વગેરેને સ્પર્શ કરશો નહીં. નંબર પંદર, નળમાંથી પાણી ટપકવું એ નાણાકીય નુકસાનની નિશાની છે. તેથી ટપકતા નળને બંને તેટલી વહેલી તકે રિપેર કરાવો. નંબર સોળ, ઘરને સ્વચ્છ અને સુંદર રાખો. નંબર સત્તર, ઘરના ચારેય ખૂણા સ્વચ્છ હોવા જોઈએ. નંબર અઢાર, પલંગની નીચે સાવરણી ન રાખવી જોઈએ. નંબર ઓગણીસ, દક્ષિણ અને પશ્ચિમ દિશાને ખાલી રાખવી વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ માનવામાં આવતું નથી. તેથી આ દિશાને ખાલી ન રાખવી જોઈએ. નંબર વીસ, ઘરમાં કાળો, લવંડર, રાખોડી, વાયોલેટ કે જાંબલી રંગનો ઉપયોગ ન કરો અને ઘરમાં પડદા કે દિવાલોનો પણ એવો કોઈ રંગ ન હોવો જોઈએ.
નંબર એકવીસ, જો ઘરમાં કોઈ વાસણમાંથી પાણી પડી રહ્યું હોય તો તેને સરખું કરાવો. નંબર બાવીસ, પરિવારનો પ્રેમ જાળવી રાખવા, એકબીજાની લાગણીઓને સમજવા અને પરિવારના સભ્યોને સંભાળવાની અને સમજવાની ક્ષમતા કેળવવી. પોતાના વિચારો પ્રમાણે ઘર ચલાવવાની કોશિશ ન કરવી, દરેકની સલાહ લેવી. નંબર ત્રેવીસ, સાવરણી એવી જગ્યાએ રાખો જ્યાં તેને કોઈ મહેમાન જોઈ ન શકે. નંબર ચોવીસ, બ્રહ્મ મુહૂર્ત અને સાંજના સમયે ક્યારેય ઝાડુ ન મારવું જોઈએ. નંબર પચીસ, ઘરની સીડીઓ પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ બનાવો. ઉત્તર પૂર્વમાં ક્યારેય સીડી ન બનાવો. નંબર છવ્વીસ, ઘરની દિવાલો, છત કે ફર્શમાં તિરાડો ન પડવા દેવી. જો તિરાડો દેખાય તો તરત જ રિપેર કરાવો. ઘરમાં તિરાડો અશુભ માનવામાં આવે છે. નંબર સત્યાવીસ, તમારા પગ દક્ષિણ તરફ મુખ રાખીને સૂશો નહીં. નંબર અઠ્યાવીસ, ઘરની સ્ત્રીનું સન્માન કરો. નંબર ઓગણત્રીસ, પેન્ટના પાછળના ખિસ્સામાં પર્સ કે પૈસા ન રાખો. નંબર ત્રીસ, જો શર્ટ કે પેન્ટનું ખિસ્સું ફાટ્યું હોય તો તેને તરત જ રિપેર કરાવો. નંબર એકત્રીસ, દાંત સાફ અને ચમકદાર રાખો. નંબર બત્રીસ, જૂઠું બોલવાથી લક્ષ્મી જતી રહે છે, તેથી ક્યારેય જૂઠું ન બોલો. નંબર તેત્રીસ, કોઈ પણ પ્રકારનો નશો ન કરવો. નંબર ચોત્રીસ, વાળ અને નખ લાંબા ન રાખવા. નંબર પાંત્રીસ, કોઈ પણ દેવી દેવતાની એકથી વધુ મૂર્તિ કે ચિત્ર ન રાખો. નંબર છત્રીસ, શરીરના તમામ ખુલ્લા ભાગોને દરરોજ સવારે, સાંજે અને બપોરે ત્રણ વખત પાણીથી ધોવા. નંબર સાડત્રીસ, પૂજા રૂમ સિવાય ઘરના અન્ય કોઈ ભાગમાં કોઈ પણ દેવી દેવતાની મૂર્તિ કે ચિત્ર ન લગાવો. નંબર અડત્રીસ, ઘર અથવા ઘરની કોઈ પણ જગ્યાએ કરોળિયાનું જાળું ન બનવા દો. નંબર ઓગણચાલીસ, કોઈ પણ દેવી દેવતાની બે તસવીરો એવી રીતે ન લગાવો કે તેમના ચહેરા એકબીજાની સામે હોય. ઉત્તર પશ્ચિમ ખૂણામાં ક્યારે કોઈ દેવી દેવતાનું ચિત્ર ન લગાવો, નહીં તો કોર્ટ કચેરીમાં ફસાઈ જવાની પ્રબળ સંભાવના છે. નંબર ચાલીસ, ઘરમાં ક્યારેય કચરો એકઠો ન થવા દો. નંબર એકતાલીસ, ધાબા પર વાંસ ક્યારેય ન રાખો અને છત પર કોઈ નકામી વસ્તુ ન રાખો. નંબર બેતાલીસ, જો તમને મહેનત કરીને પણ પૂરતા પૈસા ન મળતા હોય તો દર શનિવારે કાળા કૂતરાને સરસવના તેલમાં મસળી રોટલી ખવડાવો. નંબર તેતાલીસ, તમે ધૂપની લાકડીઓ, ચંદન અને અત્તરની બોટલોના પેકેટ પણ તિજોરીમાં રાખી શકો છો, જેથી તેની સુગંધ જળવાઈ રહે. નંબર ચુમ્માલીસ, હળદરનો એક ગઠ્ઠો પીળા કપડામાં બાંધીને તિજોરીમાં ચાંદીના સિક્કા અને કેટલાક પીળા ચોખા સાથે રાખો. નંબર પિસ્તાલીસ, દેવી દેવતાઓને ચઢાવેલા ફૂલ સુકાઈ ગયા પછી ઘરમાં ન રાખવા જોઈએ. નંબર છેતાલીસ, દરરોજ રાત્રે સૂતા પહેલાં તમારા હાથ પગને સારી રીતે ધોઈ લો. આમ કરવાથી નકારાત્મકતા દૂર રહેશે. નંબર સુડતાલીસ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ગંદકી પણ ગરીબી તરફ દોરી જાય છે, તેથી હંમેશા સ્વચ્છ કપડાં પહેરો. નંબર અડતાલીસ, પૈસાના બિનજરૂરી ખર્ચને રોકવા માટે વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પૂર્વ અથવા દક્ષિણ દિશામાં માથું રાખવું જોઈએ. તેનાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર ઓગણપચાસ, જો તમે તૂટેલી વસ્તુનો ઉપયોગ કરો છો તો તે તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓનું કારણ બને છે. નંબર પચાસ, જે લોકો તેમની આવક કરતાં વધુ ખર્ચ કરે છે તેમના જીવનમાં આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.